હાલના સમયમાં એસઆઈપીનો ક્રેઝ ખૂબ જ વધી રહ્યો છે. ખાસ કરીને નાણાકીય રોકાણ અને તેનું વળતર વગેરે સંદર્ભમાં ફાઇનાન્શિયલ એડવાઇઝરની ભૂમિકા ખૂબ જ મહત્વની થઈ જાય છે અને હાલે મોટી સંખ્યામાં લોકો તેનો ઉપયોગ કરતા થયા છે. તમારા રોકાણને અનુરૂપ તમને યોગ્ય સ્કીમમાં રોકાણ કરાવીને કેવી રીતે ઉત્તમ વળતર મળે તે માટે ફાઇનાન્શિયલ એડવાઇઝરનું કામ મહત્વનું છે. ત્યારે ભુજ ખાતે લોકોને ઉપયોગી થવા માટે નાવ્યા ઇન્વેસ્ટમેન્ટનો પ્રારંભ રવિવારે કરવામાં આવ્યો હતો. રાઘવભાઈ ભટ્ટ વર્ષોથી કચ્છમાં ફાઇનાન્શિયલ એડવાઇઝર તરીકે કામ કરી રહ્યા છે, ત્યારે તેમની ઓફિસનું નવપ્રસ્થાન રાજારામ કોમ્પ્લેક્ષ ખાતે યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે અગ્રણીઓ દિલીપભાઈ દેશમુખ, રાહુલભાઈ ગોર સહિતના અગ્રણીઓ, શુભેચ્છકોએ શુભકામનાઓ પાઠવી હતી. રાઘવભાઈ ભટ્ટ, જાનકીબેન ભટ્ટ અને પરિવારે શુભેચ્છકોને આભાર માનીને એક ગ્રીન ઇન્ડિયા પહેલના ભાગરૂપે તમામ ઉપસ્થિતોને મની પ્લાન્ટની ભેટ આપી હતી. રાઘવભાઈ ભટ્ટે Chanchal News સાથે વાત કરી હતી.
નમસ્કાર, મારું નામ રાઘવ ભટ્ટ છે. હું વેલ્થ ક્રિએટર તરીકે ભુજમાં મારી ઓળખાણ છે. આજે તારીખ 7ના અમે હોસ્પિટલ રોડ ઉપર નવ્યા ઇન્વેસ્ટમેન્ટના નવપ્રસ્થાન કરેલી છે. લોકોનો મ્યુચ્યુઅલ ફંડ, મેડિક્લેમ અને લાઈફ ઇન્સ્યોરન્સનું અમે એડવાઇસ આપીએ છીએ. તો ભુજમાં સૌને વિનંતી કે એક વખત અમારો અહીંયા નવપ્રસ્થાનમાં હાજરી આપો.
મારું નામ ભાર્ગવ જોશી છે અને ઘણા વર્ષથી મારા મિત્ર છે અને સાથે રાઘવ ભટ્ટ સાથે હું એઝ એન ઇન્વેસ્ટર ઘણા ટાઈમથી જોડાયેલો છું. ત્યારે ઇન્ફોર્મેશન આટલા બધા જ્યારે અત્યારે અવેલેબલ છે, ત્યારે સાચી ફાઇનાન્શિયલ એડવાઇસ જે જરૂર છે એના માટે અમે રાઘવભાઈ ભટ્ટનો અમે અભિનંદનને પાત્ર છે કે જે અમને જે સાચી સલાહ દઈને જે અમારું વેલ્થ ક્રિએશન કરવા માટે જેણે મદદ કરી છે, એના માટે અમે અભિનંદનને પાત્ર છીએ. અને આજે જ્યારે એ નવું જગ્યાએ ત્યારે શિફ્ટ થયા છે, ત્યારે અમે આગળની જર્ની માટે અને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ.